નજીકમાં જ હોળી અને ધૂળેટીનો પર્વ આવી રહ્યો છે, તેને લઈને અનેક સંસ્થાઓ અવેરનેસ પ્રોગ્રામ કરતી હોય છે. તેવામાં માનવ પ્રકૃતિ કેન્દ્ર કે જે પર્યાવરણ સંબંધિત કાર્ય કરતી સંસ્થા છે, છેલ્લા પંદર વર્ષથી તેઓ પર્યાવરણને લગતી ઝુંબેશો ચલાવે છે. ત્યારે હોળીનો જે પર્વ આવી રહ્યો છે તેમાં પણ વૈદિક હોળી એટલે કે જેમાં ઉત્તમ સામગ્રીનો ઉપયોગ કરવામાં આવે છે, જેમાં ફક્ત છાણા, ઘાસ, વૈદિક વસ્તુઓ જેવી કે હળદર, ગુગળ, અશ્વગંધા, હવન સામગ્રી, ગાયનું ઘી, આ તમામ જે નેચરલ વસ્તુઓ હોય છે તેનો ઉપયોગ કરીને વૈદિક હોળી મનાવવામાં આવે છે. તેને લઈને આજરોજ એક અવેરનેસ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વડીલધામ બિહાઇન્ડ સનરાઈઝ સ્કૂલ વાઘોડિયા ખાતે જ્યાં પ્રોગ્રામ યોજવામાં આવ્યો અને જેમાં વૈદિક હોળી શું છે, તેના ફાયદા શું છે, આ તમામ સંબંધી જાણકારી આપવામાં આવી અને એક અવેરનેસ પ્રોગ્રામનું ખાસ આયોજન કરવામાં આવ્યું. વૈદિક હોળી એટલે કે જેમાં ફક્ત છાણા, ઘાસ, વૈદિક વસ્તુઓ જેમ કે કપૂર, હળદર, ગુગળ, અશ્વગંધા, હવન સામગ્રી, ગાયનું ઘી, ગાયનું છાણ વગેરેનો ઉપયોગ કરીને હોળી પ્રગટાવવામાં આવે છે. વૈદિક હોળીથી વાતાવરણ શુદ્ધ અને પવિત્ર બને છે, જેમાં ગ્લોબલ વોર્મિંગમાં પણ ઘટાડો થાય છે. પર્યાવરણ માટે વાતાવરણમાં શુદ્ધ જે બેલેન્સ બની રહે છે, વરસાદ સારો થાય છે, છાણાની બનાવટથી રોજગારી મળે છે અને ઘાસ એકઠું કરનારને પણ રોજગારી મળે છે. વૈદિક હોળીમાં હવન સામગ્રી, છાણા, ઘાસ, કપૂર, હળદર, ગાયનું ઘી તમામનો ઉપયોગ કરીને હોળી પ્રગટાવવામાં આવે છે, જેથી વાતાવરણમાં ઝેરી કીટાણુઓનો પણ નાશ થાય છે. તેમજ વૃક્ષોનું નિકંદન અટકાવવાથી પણ ઘણા બધા વૃક્ષો બચે છે, જેથી વાતાવરણ સમતોલન રહે છે. વૃક્ષો એ સારા વરસાદ માટે પ્રાથમિક જરૂરિયાત છે. વૃક્ષો માનવ જીવન તેમજ પશુ પંખીઓ માટે ખૂબ જ જરૂરી છે. માનવ પ્રકૃતિ કેન્દ્ર પંદર વર્ષથી આ ઝુંબેશ ચલાવે છે, જેમાં તેમણે એક લાખથી પણ વધુ લાકડા બચાવ્યા છે, પાંચસોથી પણ વધુ વૃક્ષોનું નિકંદન થતાં અટકાવ્યું છે. કાર્યક્રમમાં Vadodara માંથી બસોથી ત્રણસો સોસાયટી પહેલાં જોડાઈ છે અને હવે જનજાગૃતિ આવતા વધુને વધુ સહકાર મળતા પાંચસોથી વધુ સોસાયટીઓ વૈદિક હોળી પ્રગટાવવા માટે તૈયાર થઈ છે. પર્યાવરણ બચાવવાનું, પર્યાવરણ જતન કરવાનું એ જ આ સંસ્થાનો મુખ્ય ઉદ્દેશ છે.
આજે વડીલધામ ખાતે અહીંયા વૈદિક હોળીની જાગૃતિ અંગેનો કાર્યક્રમ રાખ્યો છે. વૈદિક હોળીમાં મેઇન જે વૈદિક વસ્તુ ઉમેરવામાં આવે છે, ગુગળ, ધૂપ, સમીપ, અશ્વગંધા, ગાયનું ઘી ને એમાં હોળીમાં જે ઘાસના છાણાને ગાયના ઘાસના પૂળા વપરાય છે, એનાથી વાતાવરણ તો શુદ્ધ થાય છે, સાથે સાથે વૃક્ષોનું નિકંદન અટકે છે અને જાડા થડ જેવા જે વૃક્ષો અંદર હોમાય છે એનું અટકે છે. માનવ પ્રકૃતિ કેન્દ્ર દ્વારા આજે પંદર સત્તર વર્ષથી આ અભિયાન ચલાવવામાં આવે છે અને પહેલાં બસો સોસાયટીઓ જોઈન્ટ હતી, આજે પાંચસોથી વધુ સોસાયટી અમારી સાથે જોઈન્ટ છે. વૈદિક હોળી મુખ્ય ઉદ્દેશ તો એ છે વૃક્ષો બચાવવા. વૃક્ષોનું નિકંદન થાય છે તેના લીધે તમે જોઈ રહ્યો છો કે તાપમાનમાં દર વર્ષે બેથી ત્રણ ડિગ્રી વધારે છે. અત્યારે તો શિયાળો હજી બરાબર જામ્યો ન હતો, એના પછી વસંત આવે તો વસંત તો ક્યાં ગાયબ થઈ ગયો અને તરત ગ્રીષ્મ ઋતુનો અનુભવ થઈ રહ્યો છે. સાથે સાથે હિમાલયમાં હિમશિલાઓ પણ પીગળી રહી છે, જેના કારણે સમુદ્ર મહાસાગરમાં બધું જે સમતોલન છે એ લોકોનું ખોરવાઈ ગયું છે અને એના કારણે ભેજવાળું વાતાવરણ થવાથી પાકને પણ નુકસાન થાય છે. એટલે મૂળ સ્ત્રોત આપણા વૃક્ષો છે. જો વૃક્ષોની કાળજી રાખી અને આવનારી પેઢી માટે આપણે સુંદર વારસો મૂકી જઈએ એના ઉદ્દેશ્યથી જ અમે આ વૈદિક હોળી અભિયાનનો પ્રચાર શરૂ કર્યો છે અને ઘણા બધો સારો પ્રતિસાદ મળ્યો છે. અને અમારો સંસ્થાનો મુખ્ય ઉદ્દેશ એ છે, પર્યાવરણની રક્ષા કરો, પર્યાવરણને લગતા જે પણ કાર્યક્રમ છે એની જનજાગૃતિ કાર્યક્રમ કરીએ છીએ. તો આ વૈદિક હોળીનો અમારો માધ્યમ થ્રુ, આપના માધ્યમ થ્રુ અમે પ્રોગ્રામ કરી એ જ આપવા માગીએ છીએ સંદેશો કે વૃક્ષોનું જતન કરો અને નિકંદન ના કરો.
આપનો પરિચય?
અલકા પંચાલ, માનવ પ્રકૃતિ કેન્દ્ર.
માનવ પ્રકૃતિ કેન્દ્ર સંસ્થા દ્વારા અહીંયા વડીલધામ વાઘોડિયા રોડ ખાતે ઇકો ફ્રેન્ડલી હોળી, વૈદિક હોળી પ્રગટાવો, વૃક્ષ બચાવો, પર્યાવરણ બચાવો ને અવેરનેસ અંગેનો આ એક કાર્યક્રમ આવેલો રાખવામાં આવ્યો છે. છેલ્લા પંદર સત્તર વર્ષથી અમારી સંસ્થા દ્વારા Vadodara સિટીની અંદર વૃક્ષ બચાવ, પર્યાવરણ પર્યાવરણ બચાવો અને ઘાસ છાણાની હોળી પ્રગટાવવા માટેની અમે મુવમેન્ટ કરી રહ્યા છે. એમાં અમને ઘણો બધો સારો પ્રતિસાદ મળી રહ્યો છે. લાસ્ટ યર અમને બસો જેટલી સોસાયટીએ અમને સપોર્ટ કર્યો હતો. આ વખતે તેનાથી પણ વધારે, એટલે પાંચસોની આજુબાજુ સોસાયટીઓ અમને સપોર્ટ કરી રહ્યા છે વૈદિક હોળી માટે. અને વૃક્ષ બચાવો એટલે આજે આપણે હોળી ઠેર ઠેર હોળી પ્રગટાવીને હજારો મણ લાકડું આપણે હોમી દઈએ છીએ, જે ખરેખર બહુ દુઃખદ છે, કારણ કે એક વૃક્ષને મોટું કરતાં આપણે કેટલા વર્ષો નીકળી જાય છે. અને ઘાસ છાણાની હોળી દ્વારા પણ આપણે ઇકો ફ્રેન્ડલી તરીકે એનું ધાર્મિક પર્પઝ આપણો સોલ્વ થઈ શકે છે, પૂજાપાઠ થઈ શકે છે. તો કેમ ઝાડનો આટલું બધું લાકડાનો આપણે ઉપયોગ કરીને ખોટો સ્વાહા કરવાનું? એટલે અમે એક આ પર્યાવરણની જાગૃતિ માટેનો અમે આ અવેરનેસનો કાર્યક્રમ રાખ્યો.
શું નામ આપનું?
નિખિલ પુરોહિત, માનવ પ્રકૃતિ કેન્દ્ર.